ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો કાલનો આપણો જે વીડિયો હતો એ શું કહેવાય મૂકી દીધો છે. અને જો મારો વીડિયો સારો લાગતો હોય તમને તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. અને આજનો વીડિયો પણ જો તમને સારો લાગે તો મારા વિડીયોને લાઈક કરવાની છે અને સબસ્ક્રાઈબ પણ કરજો. તો રુશાન જતો રહે છે સ્કૂલમાં અને સ્કૂલમાં જઈને થોડો એન્જોય કરશે, ભણશે તો સારું લાગશે. આજે હોમવર્ક નહોતું કર્યું એટલા માટે થોડું એને ગભરાહટ ફીલ એને થતી હતી, કારણ કે બુક લાવ્યો હતો ને એટલા માટે. તો બસ ચાલો ફટોફટ ચા નાસ્તો કંઈક બનાવી લઈશું અને કરશું. રુશાનને તો આપી દીધું છે બ્રેકફાસ્ટ ને આપણે બાકી છે. તો ચાલો ફટોફટથી બ્રેકફાસ્ટ બનાવી લઈએ. તો ગળું થોડું ખરાબ છે તો વિચાર કરું છું શું કરશું, તો કંઈક તો ખાશું. ચાલો ફટોફટથી બ્રેકફાસ્ટ કરી લઈએ. તો આપણે જો કારેલાનું શાક બનાવવાના છીએ. જે આ કારેલા હતા એ ઘરેથી આવ્યા છે, મારા વાડીના છે આ કારેલા, નાના છે. ચાલો આજે કારેલાનું શાક બનાવશું અને એ પણ ડુંગળી નાખીને બનાવશું. તો ચાલો બનાવી લઈએ. જો ડુંગળી અને કારેલાનું શાક બને છે. અહીંયા આપણે રોટલી બનાવવાની છે, લોટ બાંધી દીધો છે. જો મેં ડુંગળી અને કારેલા બે જોડે જ ફ્રાય કરવા મૂકી દીધા છે. સરસ શેકાઈ જશે પછી આપણે મસાલા કરશું એની અંદર. તો આ રીતના ડુંગળી અને કારેલાનું શાક બહુ મસ્ત લાગે છે. તો મને અને રુશાનને તો આવું ભાવે છે, અમે આ રીતના બનાવીએ છીએ. ચલો ચાલો રોટલી બનાવી દઈએ ફટોફટ. તો આપણું જમવાનું રેડી છે, કારેલાનું શાક, રોટલી, કારેલા અને ડુંગળીનું શાક. તો ચાલો રુશાનને આપી દઈએ. ચાલો સર આવી જા. રુશાંતની રુશાનને બહુ ભૂખ લાગી છે. બે જા બેટા આસન ઉપર. તો બહુ ભૂખ લાગી છે.
पूरा डाल दिया, पूरा
ચલો ખાઈ લઈએ ફટોફટ, હે ના? ભૂખ લાગી છે?
पूरा का पूरा साथ डाल दिया।
હા ચાલો જમી લઈએ તો ફટોફટ. ગામડેથી ભાજી આવી હતી, ચીલની ભાજી, તો ભાજી બનાવું છું. આ ઘરેથી મરચું, જો પથ્થર ઉપર વાંટેલું મરચું છે આ.
તો આજ મરચું અત્યારે યુઝ કરીએ છીએ.
આ છે ચીલની ભાજી.
કોણ કોણ ચીલની ભાજી ખાય છે કમેન્ટમાં કહેજો.
મરચું બતાવ, કેવી મસ્ત સ્મેલ આવે. હા હા, પાણી આવી જાય મોઢા.
તો ખાઈ લો, લો લો હલો, પાણી થઈ ગયું.
મરચું લાગે તો બનાવો, કેમ બનાવવાની છે?
આપણે મરચું ફ્રાય કરીને પછી ભાજી નાખી દેવાની.
સાદું ને સિમ્પલ.
હમ
બસ બસ, બહુ નહીં લાગશે. તો મરચું ફ્રાય થાય પછી ભાજી નાખીએ. હે,
હમ આ જીરું, લીલું લસણ, મરચાં, ધાણા બધું જ વાટેલું છે, મીઠું.
મરચામાં.
હમ
ઓકે,
હળદર નાખી દઈએ.
બસ.
આ ભાજી છાશમાં બનાવે, છાશ બાફી નાખી અને છાશમાં બનાવીએ, તેલ નહીં નાખવાનું,
હમ
બહુ સારું.
ઓકે, તો મરચું ફ્રાય થઈ ગયું, હવે ભાજી એડ કરી દેવાની છે.
ભાજી જેમ આપણે મેથીની ભાજી બનાવીએ એવી રીતે. તો આપણે સાંજનું જમવાનું રેડી છે. જો જમવામાં શું છે? પૂરી ભાજી છે, ચીલની
ચીલની. આમાં થોડું દહીં પાડ્યું છે.
છાશવાળી ભાજી છે અને રોટલી. ચાલો ફટોફટ ખાઈ લઈએ.
શું કહીશ, શું ખાવાનું તું આજે?
આજે મેં આજ ક્રિસમસ નહીં આવતું, સેન્ટા મારા માટે પપ્પી લાવવાનું કરું તું, મારે ગિફ્ટ નહીં આલતા મને.
હમ
સબ
તો બધાને કહી દે, મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો,
ચેનલ લાઈક કરો.
है ना? तभी पॉपी आएगा ना तेरा।
हाँ, वो भी रखो, अब रखो।
हम्म ओके,
સરસ મજાનું જમી લીધું છે, તો જમીને હવે સુવાની તૈયારી કરીએ. સાંજને વહેલી સ્કૂલ અને જોબ પણ જવાનું છે હસબન્ડને. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે. તો બસ આજના માટે આટલું જ. તો ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.
ગુડ નાઇટ બોલ દો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.